અમદાવાદના વેજલપુરમાં થયેલી દુર્લભ અને કિંમતી પોપટોની ચોરીનો ભેદ અમદાવાદ ગ્રામ્ય એલસીબી દ્વારા ઉકેલી કાઢવામાં આવ્યો છે. આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ મોહમ્મદ આકિબ શેખની દુકાનમાંથી અગિયાર દુર્લભ પોપટોની ચોરી થઈ હતી, જેની કિંમત અંદાજે રૂપિયા પંદર લાખ અઢાર હજાર જેટલી હતી. તો એલસીબીએ બાતમીના આધારે વિશાલ યાદવ નામના શખ્સની ધરપકડ કરી છે. આરોપીએ પોલીસ તપાસમાં કબૂલ્યું હતું કે instagram રીલ્સમાંથી પોપટની કિંમત અંગે જાણ થતાં તેણે ચોરીનું આયોજન કર્યું હતું. પોલીસે આરોપી પાસેથી કુલ સોળ લાખ નવ્વાણું હજાર પાંચસોનો મુદ્દામાલ પુનઃપ્રાપ્ત કર્યો છે. મુદ્દામાલમાં blue gold macaw, green wing macaw, Moluccan cockatoo, Galerita cockatoo, umbrella cockatoo, African grey અને એક્લેટ સ્પેરો જેવા દુર્લભ પક્ષીઓનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે આરોપીનો અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. આ સમગ્ર સફળ કાર્યવાહી પીઆઈ આર એન કરમટિયા અને તેમની ટીમે હાંસલ કરી છે, જેના કારણે દુર્લભ પક્ષીઓને બચાવવામાં મોટી સફળતા પ્રાપ્ત થઈ છે.
ગઈ તારીખ આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો છે, જેમાં જુહાપુરા વિસ્તારમાંથી ટોટલ અગિયાર એક્ઝોટિક બર્ડ્સની ઘરફોડ ચોરી થયેલી હતી, જેમાં આરોપીઓએ તેમની શોપના જે શટર છે એ તોડીને સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ બંધ કરીને બર્ડ્સની ચોરી કરેલી હતી. આ સમગ્ર બનાવ બન્યા બાદ અમદાવાદ ગ્રામ્ય એલસીબીના કોન્સ્ટેબલ વિપુલભાઈ છે, તેમને હ્યુમન સોર્સ ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે આના જે આરોપી છે વિશાલ યાદવ, તે મૂળ બિહારના રહેવાસી છે અને હાલમાં તેની જે રિટ્સ કાર છે તેમાં તે આ એક્ઝોટિક બર્ડ્સ લઈને તેને વેચવા માટે ફરી રહ્યા છે. આ બાતમી આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમ તાત્કાલિક તે બાતમી હકીકતના આધારે આરોપીને પકડવા માટે નીકળેલ હતી અને અસલાલી વિસ્તારમાંથી તેમને આ બાતમી હકીકતવાળી રિટ્સ ગાડી અને આરોપી વિશાલ સાથે ટોટલ અગિયાર એક્ઝોટિક બર્ડ્સ જેની જુહાપુરા વિસ્તારમાંથી ચોરી થયેલ હતી તે મળી આવેલ હતા. આ સમગ્ર બનાવમાં વિશાલ જે છે તેમણે અગાઉ પણ તેનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ભરૂચ, વડોદરા ગ્રામ્ય અને ખેડા જિલ્લામાં એ પશુ ચોરી એટલે કે બકરાની ચોરીના બનાવમાં પકડાયેલા છે. આ જે બનાવ બનવાનું કારણનું મુખ્ય કારણ એ છે કે તેના દિવાળીમાં મેરેજ હતા અને તેને પૈસાની ખૂબ જ જરૂરિયાત હતી, જેથી ઇન્સ્ટાગ્રામમાં તેમણે આ શોપની રીલ્સ જોયેલી હતી, જેમાં એક્ઝોટિક બર્ડ્સ જેની કિંમત એક લાખથી શરૂ થઈને ત્રણ લાખ વીસ હજાર સુધીની કિંમતના એક્ઝોટિક બર્ડ્સ હતા. આ જે બર્ડ્સની તેણે રીલ જોયા પછી તેણે શોપની મુલાકાત પણ લીધેલી હતી અને આખી શોપની જે જિયોગ્રાફી છે તેનાથી વાકેફ થયેલા હતા, તેના સીસીટીવી કેમેરા ક્યાં છે, કેવી રીતે ત્યાં પહોંચી શકાય છે, એવી રીતે તેણે રેકી કરેલી હતી.